માંડવી લોહાણા બોર્ડિંગ ખાતે સર્વજ્ઞાતિજનો માટે સડસઠમો નિઃશુલ્ક નેત્રયજ્ઞ કેમ્પ રણછોડદાસજી બાપુ ચેરિટેબલ હોસ્પિટલ, રાજકોટ દ્વારા યોજાયો હતો, જેના સહયોગી દાતા માતુશ્રી મહાલક્ષ્મીબેન પુરુષોત્તમ થલેશ્વર પરિવાર, હસ્તે ભરતભાઈ થલેશ્વર રહ્યા હતા. આ કેમ્પને દીપ પ્રાગટ્ય વડે સંસ્થાના પ્રમુખ હરીશભાઈ ગણાત્રા તેમજ મહાનુભાવોના હસ્તે ખુલ્લો મુકાયો હતો. આ પ્રસંગે શાંતિલાલભાઈ ગણાત્રા, ડોક્ટર ખરેડિયા, દિનેશભાઈ કોટક, નિલેશભાઈ ઠક્કર, મૌલિક ચંદારાણા, કિશોર ઘટા, પનુભાઈ દરજી, રમેશ ઝાલા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન જયેશભાઈ સોમૈયા અને આભાર વિધિ હસમુખભાઈ ઠક્કરે કરી હતી.
હરીશજી ગણાત્રા, પ્રમુખ, લોહાણા બોર્ડિંગ. અમારે બોર્ડિંગમાં અત્યાર સુધી છાસઠ કેમ્પ પૂરા થયા. આજે સડસઠમો કેમ્પ છે. હમણાં જ મારા સહસાથીદાર શાંતિલાલભાઈએ જેમ જણાવ્યું કે આજે સૌથી વિશેષ લોકોની હાજરી આજે છે અને આ રીતે કેમ્પને અમને કેમ્પ માટે સહયોગી દાતાઓનો જે સહકાર મળે છે એ ખૂબ પ્રશંસનીય છે. આજના કેમ્પના દાતા ભરતભાઈ થલેશ્વર, એક જ સેકન્ડમાં એમણે મને વાત કરી હતી કે હરીશભાઈ, આ કેમ્પ થાય છે એમાં મારે પણ બે ત્રણ કેમ્પ લખાવવા છે. એટલે મેં તેમને તે વખતે જ મેં કહ્યું, ભલે ભરતભાઈ, તમારો જ્યારે વારો આવશે ત્યારે તમને હું જાણ કરીશ. હમણાં એમનો હજી ત્રણેક મહિના પછી એમનો ટર્ન આવતો હતો, પણ આજે આજે જાન્યુઆરીનો મહિનો, તેમાં અગિયારમી જાન્યુઆરી એમનો જન્મદિવસનો મહિનો હતો, એટલે એમણે મને વિનંતી કરીને વાત કરી અને દબાણ પણ કર્યું કે હરીશભાઈ, જો જાન્યુઆરીનો કેમ્પ મને મળે તો મને વધુ ખુશી થશે. એટલે જાન્યુઆરીનો કેમ્પ જે ભાઈનો હતો એમને સમજાવી અને એમનાથી વાત કરી કે ભાઈ, આ રીતે છે. એમણે એક જ સેકન્ડમાં હા પાડી અને કે મારો કેમ્પ ભલે બે બે મહિના પછી કરો, ત્રણ મહિના પછી કરો, મને વાંધો નથી. અને તે રીતે જાન્યુઆરીનો કેમ્પ ભરતભાઈની ઈચ્છાના કારણે એમના માતુશ્રી શ્રી શ્રીમતી ગંગા સ્વરૂપ મહાલક્ષ્મીબેન પુરુષોત્તમભાઈ થલેશ્વર એમના નામે એમણે કેમ્પ કર્યો. એમના માતુશ્રી મુંબઈ છે અને ઓગણત્રીસ તારીખે મુંબઈથી આવવાના છે. એમના માતુશ્રીની ઈચ્છા અહીં માંડવીમાં કેમ્પ થાય એમની હાજરીમાં એવી ઈચ્છા ભરતભાઈએ વ્યક્ત કરી અને કહ્યું કે આવતા કેમ્પમાં પણ જો ઓગણીસ ફેબ્રુઆરી મને આપતા હો તો મારા બા અહીંયા હશે તો એમના હાથે પણ આપણે દીપ પ્રાગટ્ય કરાવીને એક કેમ્પ એમના હાથે ખુલ્લો મુકાવીએ એવી ઈચ્છા વ્યક્ત કરી, જેને આજની મિટિંગમાં અને આજના સંમેલનમાં સૌએ તાળીઓના ગડગડાથી વધાવી લીધું અને એ રીતે એમને આપણે આ કેમ્પને પણ એમને આપણે આપ્યું છે. અને વિશેષમાં બે દિવસ પહેલાં જ, થોડા દિવસ પહેલાં જ મસ્કતના દાતા પરિવારે, ટોપરાણી પરિવાર, એમણે નામ આપવાની ના પાડેલી છે, એવા પરિવારે, ટોપરાણી પરિવારે એક સબપેટી લગભગ સવા લાખના ખર્ચે થાય છે એવી સબપેટી ડાયરેક્ટ ઇલેક્ટ્રિકથી જ ઓપરેટ થાય અને કોઈ પણ મૃત્યુ પામેલી વ્યક્તિને જ્યારે આપણે એક બાર કલાકે ચોવીસ કલાક રાખવાના હોય તો બરફની જગ્યાએ સીધો ઇલેક્ટ્રિકમાંથી જ ગેસ ઉત્પન્ન થઈ અને એને ઠંડક મળે એટલે એવી આઈસ પેટી આપણે એમના તરફથી ગિફ્ટ મળી છે. એ ગિફ્ટની પેટી પણ આઠેક દિવસમાં માંડવી આવી જશે, તો એનો લાભ પણ માંડવીની જનતાને મળશે. અને કુલ લગભગ સાતેક લાખના મેડિકલના સાધનો આ સંસ્થાએ વસાવેલા છે. તેમાં જુદા જુદા દાતાઓએ એ સાધનો આપ્યા છે, એનો પણ બહુ મોટા પાયે પહોળા પ્રમાણમાં ઉપયોગ થાય છે. અમારી પાસે એકસો ને એક કેમ્પ તો બુક થયેલા છે અને આ જ રીતે આ સંસ્થા જે સેવાકીય પ્રવૃત્તિ કરે છે એમાં મારા સમગ્ર ટ્રસ્ટના ટ્રસ્ટીઓ અને અમારા બાળાશ્રમની કારોબારીના સભ્યોનો પૂરો સાથ અને સહકાર મળે છે, જેના લીધે આ બધું શક્ય થયું છે.
દર ઓગણીસમી તારીખે કેમ્પ જે નક્કી કરીએ છીએ એનાથી સહયોગી દાતાઓના ક્રમ પ્રમાણે જાહેર જનતાને માહિતી મળે એના માટે છાપામાં, વોટ્સએપ દ્વારા આયોજન કરી અને જાહેર પ્રસાર પ્રસારણ કરીએ છીએ. એના લીધે દૂર દૂર ગામડેથી શહેરના લોકો અત્રે આવી અને આ નેત્ર યજ્ઞનો લાભ લે છે. અને આજે પણ લગભગ સોની અંદર બધા દર્દીઓ આજે હાજર થઈ ગયા છે. તો આવો કેમ્પ જે છે એ દાતાઓના સહયોગથી અને અમારી સમગ્ર જે લોહાણા બાળાશ્રમની ટ્રસ્ટીઓની જે ટીમ છે એની ધગશ છે અને અમારા પ્રમુખ છે એ દર વખતે દરેક લોકોને વ્યક્તિગત રીતે ફોન કરી અને ટાઈમસર અહીંયા સેવાનો લાભ લે એવી કાર્યરત હોવાથી આપણી જે કામગીરી છે એ શોભામાં ખૂબ જ અભિવૃદ્ધિ કરતી રહે છે. અસ્તુ.
શ્રી કૃષ્ણ. આજે લોહાણા બોર્ડિંગ ખાતે નેત્રયજ્ઞ કેમ્પનું સુંદર આયોજન થયું છે. સિક્સટી સેવન નેત્રયજ્ઞ કેમ્પનું મારફતે હજારો દર્દીઓએ લાભ મેળવ્યો છે ને આ કેમ્પના સહયોગદાતા બનવાનો અવસર મને મળ્યો તેનો આનંદ છે. અને માતા પિતા માતા પપ્પા મમ્મીના અને માતા પિતાજીના આશીર્વાદથી આ સારું કેમ્પ હર વર્ષે થાય છે. ને હરીશભાઈ ગણાત્રા, શાંતિલાલ કાકા ગણાત્રા ને બધા ભાઈઓ રાજ્યખુશીથી સપોર્ટથી એ લોકોને સપોર્ટ આપે છે ને બધા ભાઈઓ એમની સાથે છે ને આ કેમ્પનું સારામાં સારું આયોજન થાય છે.
આ બાળાશ્રમના મંત્રી તરીકે ઘણા વર્ષોથી ફરજ બજાવું છું. શિક્ષણ, સેવા, આરોગ્ય ક્ષેત્રે લોહાણા બાળાશ્રમ વિવિધ કેમ્પો થકી સેવાકીય પ્રવૃત્તિ કરી રહ્યું છે, જેમાં મેડિકલ સાધનો હવે એક સબપેટી ઉમેરાવાની છે. હમણાં હમણાં હરીશભાઈએ વાત કરી એવી રીતે. ખાસ તો આમ આંખના કેમ્પ વિશે વાત કરું તો રણછોડદાસજી બાપુ ચેરિટેબલ ટ્રસ્ટ રાજકોટના સહયોગથી, અલગ અલગ સહયોગી દાતાના સહકારથી અમે આ સરસ સફળ કેમ્પનું આયોજન કરી રહ્યા છીએ. આજે સડસઠમો કેમ્પ ઉજવાયો. ભરતભાઈ જેવા ઘણા બધા સહયોગી દાતાશ્રીનો અમને સહયોગ મળે છે અને અમારા પાસે ડિસેમ્બર છવ્વીસ સુધીના કેમ્પ બુક થયેલા છે. અને ખાસ તો આનંદ ત્યારે થાય કે જ્યારે અહીંયાથી ઓપરેશન કરવા દર્દી જાય અને પાછા આવી અને એમના અનુભવો જ્યારે જાણીએ ને ત્યારે એમ લાગે કે આપણે કાંઈક સરસ કામ કર્યું આપણે, એટલે એમ સંતોષ થાય આપણે કામને. અને એ જે જ્યોતરૂપી ત્યાં ઓપરેશનની જે સરસ સેવા મળે છે એનાથી પણ અમને પૂરતો સંતોષ છે. અને અમે ખાસ વિનંતી કરી છે કે આ કેમ્પનો વધુમાં વધુ લોકો લાભ લે. અત્યાર સુધીના કેમ્પમાં લગભગ દસ હજારથી ઉપર પેશન્ટની આંખની તપાસણી થઈ ચૂકી છે અને ત્રણ હજારથી ઉપર સફળ ઓપરેશન થયા છે. સફળ ઉપર એટલે હું વજન આપું છું કે હજી સુધીનું એક પણ ઓપરેશન ત્યાંનો ફેલ થયો નથી. આપણે ત્રણ હજાર ઓપરેશન કરીએ એટલે જનરલ આપણે પ્રાઇવેટમાં ઓપરેશન કરાવવા જઈએ તો મિનિમમ ત્રીસથી પાંત્રીસ હજાર રૂપિયા મિનિમમમાં મિનિમમ થાય છે. આ જ્યારે બિલકુલ નિઃશુલ્ક છે, એટલે કે આપણે હિસાબ કરવા જઈએ તો ત્રણ હજાર ગુણ્યા ત્રીસ હજાર લગભગ નેવું લાખ કરોડ નવ નવ કરોડ રૂપિયા જેટલી લોકોને સહાય મળી છે, એટલે લાભ થયો છે. એટલે માંડવીની જનતા છે એને આ નવ કરોડ રૂપિયા બચ્યા છે એનો પણ ખરેખર અમને આનંદ થાય છે.